અમદાવાદના શાહીબાગથી આ સમયના મોટા સમાચાર. પોલીસ ભરતીમાં જાગૃતિબેન નામની દીકરી સાથે અન્યાયના ગંભીર આક્ષેપ. શારીરિક કસોટીમાં ઊંચાઈ પૂરી કરી હોવા છતાં પણ ઉમેદવારને કરવામાં આવ્યા રિજેક્ટ. પુરાવા તરીકે વીડિયો હોવા છતાં પણ તંત્ર કેમ મૌન છે? શું દીકરીને ન્યાય મળશે? શાહીબાગના ગ્રાઉન્ડ ઉપર જ્યારે આ દીકરીની ઊંચાઈ માપવામાં આવી હતી ત્યારે સ્કેલ સ્પષ્ટપણે લાયકાત કરતાં પણ વધુ ઊંચાઈ દર્શાવી રહ્યો હતો. વિડીયોમાં સ્પષ્ટપણે જ દેખાય છે કે જાગૃતિબેન ક્યાંયથી પણ ઊંચાઈમાં ઓછા ઉતરે તેમ નથી, છતાં પણ શાહીબાગના આ જ મેદાન ઉપર તેમના નસીબ પર પીએસટી ફેલનો સિક્કો મારી દેવામાં આવ્યો. શા માટે, કોના ઈશારા પર આ રમત રમાઈ છે? શું શાહીબાગ ગ્રાઉન્ડ ઉપર બેઠેલા જવાબદાર અધિકારીઓને ફૂટપટ્ટીના આંકડા દેખાતા નથી? એક બાજુ ગ્રાઉન્ડમાં દોડ પૂરી કરીને આ દીકરી પીઈટી પાસ થાય છે અને બીજી જ મિનિટે તેને ઊંચાઈના નામે અન્યાયી રીતે બહાર કાઢી દેવાય છે. અમારો સીધો જ સવાલ છે ભરતી બોર્ડને, શાહીબાગ ગ્રાઉન્ડના એ અધિકારી કોણ છે જેણે વિડીયોમાં દેખાતી સત્યતાને નકારી દીધી? જો ઉમેદવાર પાસે પોતાની સચ્ચાઈનો વીડિયો પુરાવો હોય તો શું તેને ફરીથી તક નહીં મળે? શું આ જ રીતે ગુજરાતની દીકરીઓ ખાખી પહેરશે? આ વીડિયો પુરાવો છે કે જાગૃતિબેન સાથે અન્યાય થયો છે. અમે આ મુદ્દો ત્યાં સુધી ઉઠાવતા રહીશું જ્યાં સુધી શાહીબાગ ગ્રાઉન્ડ ઉપર થયેલી આ ભૂલ સુધારવામાં નહીં આવે.